टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે નિકોલસ માદુરોને દુનિયા સામે વિલન તરીકે ચિતરવામાં કોઈ જ કચાશ રાખી નહીં. ટ્રમ્પે વારંવાર ગંભીર આક્ષેપો કર્યા કે વેનેઝુએલા અમેરિકામાં ડ્રગ્સ ઘુસાડી રહ્યું છે અને માદુરો પોતાના દેશના રીઢા ગુનેગારોને જાણી જોઈને અમેરિકા મોકલી રહ્યા છે. આ સમગ્ર વિવાદમાં કદાચ ટ્રમ્પ પોતે જ વિલન સાબિત થઈ રહ્યા છે. તેનું કારણ તેમનું પોતાનું જ એક નિવેદન છે, જેમાં તેમણે સ્પષ્ટ કર્યું કે વેનેઝુએલાના વિશાળ ઓઇલ ભંડાર પર અમેરિકાનો કંટ્રોલ હોવો જોઈએ. એટલું જ નહીં, ટ્રમ્પની નજર માત્ર ઓઇલ પર નથી, પણ બેંક ઓફ ઇંગ્લેન્ડમાં પડેલા વેનેઝુએલાના સોનાના ભંડારને સ્વિટ્ઝરલેન્ડમાં રહેલી માદુરોની સંપત્તિ ઉપર પણ છે. માદુરોને સત્તા પરથી હટાવવા માટે ટ્રમ્પે એડું ચોટીનું જોર લગાવ્યું. તેમને એક ક્રૂર સરમખ્તિયાર તરીકે જાહેર કરી દીધા. ટ્રમ્પે પ્રચાર કર્યો કે માદુરો તેમની સામે અવાજ ઉઠાવનારાઓની નિર્મમ હત્યા કરાવે છે. સ્વાભાવિક છે કે આવી વાતો સાંભળીને તમારા મનમાં પણ માદુરો વિશે એક નકારાત્મક છબી બનતી હશે. પરંતુ શું તમે જાણો છો કે આ કથિત ક્રૂર સરમુખત્યારનો એક આધ્યાત્મિક ચહેરો પણ છે? નવાઈની વાત તો એ છે કે તેમનો આધ્યાત્મિક નાતો સીધો ભારતના એક સંત સાથે જોડાયેલો છે. નિકોલસ માદુરોનો જન્મ એક ચુસ્ત કેથોલિક પરિવારમાં થયો. બાળપણમાં તેમને ખ્રિસ્તી ધર્મ પ્રત્યે ઊંડી આસ્થા હતી, પરંતુ તેમના જીવનમાં સિલિયા ફ્લોરેસની એન્ટ્રી થતાં જ બધું અચાનક બદલાઈ ગયું. સિલિયા ફ્લોરેસને વેનેઝુએલામાં આયર્ન લેડી તરીકે ઓળખવામાં આવે છે. તેઓ વર્ષોથી ભારતના પ્રખ્યાત આધ્યાત્મિક ગુરુ સત્ય સાંઈ બાબાના અનન્ય અનુયાયી હતા. માદુરો અને સિલિયાના લગ્ન થયા એ પહેલાં જ સિલિયાએ માદુરોને સાંઈબાબાના ચમત્કાર અને તેમના વ્યક્તિત્વ અને તેમના વિચારોથી પરિચિત કરાવ્યા હતા. ધીરે ધીરે માદુરો પણ આ જ ભક્તિના રંગે રંગાયા. હાલ સોશિયલ મીડિયા પર નિકોલસ માદુરોની એક જૂની તસવીર વાયુવેગે વાયરલ થઈ.
આ તસવીર વર્ષ 2005ની છે, જેમાં માદુરો અને તેમના પત્ની સિલિયા ફ્લોરેસ સત્ય સાંઈ બાબાની સાથે જોવા મળી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે એ સમયે માદુરો વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નહોતા, પણ દેશના વિદેશ મંત્રી જેવા શક્તિશાળી પદ પર હતા. આમ છતાં સાંઈબાબાના દરબારમાં તેમનો કોઈ પાવર કે હોદ્દો જોવા મળતો નહોતો. એક હાઈ પ્રોફાઇલ મંત્રી હોવા છતાં તેઓ કોઈ ખાસ આસન પર નહીં, પરંતુ એક સામાન્ય ભક્તની જેમ જ જમીન પર બેઠા હતા. આંતરરાષ્ટ્રીય રાજકારણના કાવાદેવા, તણાવ અને સત્તાના ખેલથી કંટાળેલા માદુરો અહીં એક કોઈ રાજકીય એજન્ડા સાથે નહીં, પરંતુ મનની શાંતિ શોધવા માટે આવ્યા હતા. તસવીરમાં સ્પષ્ટ દેખાય છે કે તેઓ અને સિલિયા અત્યંત શ્રદ્ધાપૂર્વક અને શાંતિથી સાંઈબાબાના પ્રવચનો સાંભળી રહ્યા છે. એક શક્તિશાળી નેતાનું આવું સાદગીભર્યું અને આધ્યાત્મિક રૂપ જોઈને આજે દુનિયા આશ્ચર્યચકિત છે. એવું કહેવાય છે કે સત્ય સાંઈ બાબા સાથેની એ મુલાકાતે નિકોલસ માદુરો પર જીવનભરની ઊંડી અસર છોડી હતી. આ શ્રદ્ધા માત્ર વાતો પૂરતી સીમિત નથી, પરંતુ તેના પુરાવા વેનેઝુએલાના રાષ્ટ્રપતિ ભવનમાં પણ જોવા મળે છે. વેનેઝુએલાની રાજધાની કારાકાસમાં આવેલા ભવ્ય મિરાફ્લોરેસ પેલેસમાં માદુરોની એક અંગત ઓફિસ છે. નવાઈની વાત એ છે કે આ ઓફિસમાં લેટિન અમેરિકાના ક્રાંતિકારી અને મહાન નેતાઓ હ્યુગો રાફેલ ગેવેઝ અને સિમોન બોલિવરની તસવીરોની હરોળમાં જ સત્ય સાઈ બાબાની પણ એક સુંદર તસવીર લગાવવામાં આવી છે. જેમાં ભારતમાં લોકો પોતાના આરાધ્યદેવ કે ગુરુને સર્વોચ્ચ સ્થાન આપે છે, તેમ માદુરોએ પણ પોતાના આદર્શ નેતાઓની સાથે પોતાના આધ્યાત્મિક ગુરુ સાંઈબાબાની છબીને મહેલમાં મૂકી છે. કહેવાય છે ને કે જ્યારે પણ વેનેઝુએલામાં રાજકીય સંકટ ઘેરાયું, બળવાની કોશિશ થઈ કે પછી રસ્તાઓ પર વિરોધ પ્રદર્શનોની જ્વાળા ભભૂકી, ત્યારે સિલિયા ફ્લોરેસે માદુરો માટે સંકટમોચકની ભૂમિકા ભજવી હતી. આવી કપરી પરિસ્થિતિઓમાં સિલિયાએ માદુરોને સાંઈબાબાના નસીબ અને ધીરજના પાઠ યાદ અપાવ્યા હતા. ત્યારે આખી દુનિયા અને આંતરરાષ્ટ્રીય સંગઠનો માદુરોની સરકાર સામે ગંભીર આરોપ લગાવી રહ્યા હતા, ત્યારે આ દંપતીની સાઈ ભક્તિ ડગવાને બદલે વધુ મજબૂત બની હતી. માદુરો પરિવાર માટે આ માત્ર વ્યક્તિગત આસ્થાનો વિષય નહોતો, પરંતુ એના લીધે તેમને મુશ્કેલ પરિસ્થિતિમાં મજબૂત રહેવામાં મદદ મળી હતી. ટૂંકમાં કહીએ તો એક બાજુ અમેરિકા જેવા દેશોનું દબાણ હતું અને બીજી બાજુ સાંઈ બાબાના આશીર્વાદ પરનો અતૂટ વિશ્વાસ હતો. આ જ કારણ છે કે તમામ વિરોધ અને આંતરરાષ્ટ્રીય દબાણ વચ્ચે પણ માદુરો પોતાની સત્તા ટકાવી રાખવામાં સફળ રહ્યા હતા. અત્યારે સોશિયલ મીડિયા પર માદુરોની આ તસવીર પણ વાયરલ થઈ રહી છે, જેમાં તેમના હાથમાં નાળાછડી જોવા મળી રહી છે, જે પણ બતાવે છે કે તેમને હિન્દુત્વમાં રસ છે.
હવે તમે આ તસવીરને પણ જુઓ, જેનાથી પણ તમને સમજાશે કે માદુરોને હિન્દુ ધર્મમાં કેટલો વિશ્વાસ છે. આ તસવીરમાં માદુરોના હાથમાં ભગવાન શ્રી ગણેશની છબીવાળી ઘડિયાળ જોવા મળી રહી છે. સત્ય સાઈ બાબાના કારણે જ માદુરોને હિન્દુ ધર્મ પ્રત્યે આટલો લગાવ થયો હતો. વર્ષ 2011માં સત્ય સાઈ બાબા બ્રહ્મલીન થયા. એવા સમયે માદુરોની પ્રબળ ઈચ્છા અને માર્ગદર્શનના લીધે વેનેઝુએલાની સંસદમાં સત્તાવાર શોક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો, જેમાં વેનેઝુએલાની સરકારે આ ભારતીય ગુરુના માનવતા માટેના આધ્યાત્મિક યોગદાનને બિરદાવ્યો હતો. એટલું જ નહીં, એક દિવસનો રાષ્ટ્રીય શોક પણ જાહેર કરવામાં આવ્યો હતો. કલ્પના કરો, ભારતથી હજારો માઇલ દૂર દક્ષિણ અમેરિકાના એક દેશમાં ત્યાંની સંસદમાં કોઈ ભારતીય સંત માટે શોક પ્રસ્તાવ પસાર કરવામાં આવે, એ સાબિત કરે છે કે માદુરો પર સાંઈબાબાનો કેટલો ગાઢ પ્રભાવ હતો. નિકોલસ માદુરો અને તેમના પત્નીની અમેરિકાએ ધરપકડ કરી છે. એના પછી આ દંપતી સત્ય સાંઈબાબાના અનન્ય ભક્તો હોવાની ચર્ચા થઈ. જોકે હવે બહુ ઓછા લોકો જાણે છે કે માદુરોની જગ્યાએ અત્યારે વચગાળાના રાષ્ટ્રપતિ તરીકે સત્તા સંભાળી રહેલા ડેલ્સી રોડ્રિગેઝ પણ સત્ય સાંઈ બાબાના જ પરમ અનુયાયી છે. ડેલ્સીએ તાજેતરના વર્ષોમાં બે વાર આંધ્રપ્રદેશના પુટ્ટપર્થી સ્થિત પ્રશાંતિ નિલયમ આશ્રમની મુલાકાત લીધી. 26મી ઓક્ટોબર 2024ના દિવસે ડેલ્સી રોડ્રિગેઝ સાંઈબાબાને અંજલિ આપવા માટે પુટ્ટપર્થી આવ્યા હતા. એ સમયે તેઓ ઉપરાષ્ટ્રપતિ હતા. શ્રી સત્ય સાંઈ સેન્ટ્રલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી આરજે રત્નાકરે તેમનું સ્વાગત કર્યું હતું. ડેલ્સીએ આશ્રમના ગર્ભગૃહ અને શાંતિ ભવનમાં સમય વિતાવ્યો હતો. તેમણે ભાવુક થઈને જણાવ્યું હતું કે સાંઈબાબાની દૈવી હાજરીમાં તેમને પરમ શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે. એના પહેલાં ઓગસ્ટ 2023માં જ્યારે તેઓ G20 summit માટેના વેનેઝુએલાના પ્રતિનિધિમંડળ સાથે ભારતમાં આવ્યા હતા, ત્યારે પણ તેમણે ખાસ સમય કાઢીને આશ્રમની મુલાકાત લીધી હતી. આ તેમની અંગત મુલાકાત હતી. વેનેઝુએલામાં ભારતીય સંસ્કૃતિનો પ્રભાવ રહ્યો છે. ભારતીય વિદેશ મંત્રાલય મુજબ તો વેનેઝુએલામાં સત્ય સાંઈ બાબા, બ્રહ્માકુમારી અને રાધા સ્વામી જેવા અનેક ભારતીય આધ્યાત્મિક સંગઠનો સક્રિય છે, જેઓ ત્યાંની સંસ્કૃતિમાં ઊંડો રસ લઈ રહ્યા છે અને ઊંડે સુધી વણાયેલા છે. અત્યારે વેનેઝુએલા અને અમેરિકા વચ્ચે જબરજસ્ત ટેન્શન જોવા મળી રહ્યો છે. જો કે એક સમયે ડેલ્સીએ ટ્રમ્પના કેમ્પમાં જવાની પૂરેપૂરી કોશિશ કરી હતી. વાત છે 2017ની. એ સમયે ડોનાલ્ડ ટ્રમ્પ પ્રથમવાર અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા હતા. એ સમયે ડેલ્સી રોડ્રિગેઝે એક મોટો દાવ ખેલ્યો હતો. એ સમયે તેઓ વેનેઝુએલાના વિદેશ મંત્રી હતા. એ સમયે વેનેઝુએલાની જનતા ભૂખમરાનો સામનો કરી રહી હતી, ત્યારે ડેલ્સીએ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ માટે 5 લાખ ડોલરનું દાન આપ્યું હતું. આ દાન વેનેઝુએલાની સરકારી ઓઇલ કંપની સિટગો દ્વારા આપવામાં આવ્યું હતું. તેમનો હેતુ સ્પષ્ટ હતો. ડેલ્સીએ વિચાર્યું હતું કે ટ્રમ્પને સાથ આપીશું તો વેનેઝુએલામાં અમેરિકાનું રોકાણ ઠલવાશે.
તેમણે માત્ર રૂપિયા જ નહોતા રોક્યા, એ સિવાય પણ બીજા અનેક રીતે પ્રયાસો કર્યા હતા. જોકે તેમના પ્રયાસો પર પાણી ફરી વળ્યું હતું. એનું કારણ ટ્રમ્પના સાથી માર્કો રૂબિયો હતા. ટ્રમ્પે માર્કોની વાત માનીને માદુરોને દુશ્મન બનાવ્યા હતા. હવે એના લગભગ એક દશક પછી વેનેઝુએલાના વચગાળાના પ્રેસિડેન્ટ રોડ્રિગેઝે મેસેજ આપ્યો છે કે ઉદ્યોગો માટે વેનેઝુએલાના દ્વાર ખુલ્લા છે. ઉદ્યોગ અને વેપાર જેવા શબ્દો સાંભળીને ટ્રમ્પ ખુશ થઈ ગયા. ટ્રમ્પે વેનેઝુએલા પર હુમલો કરીને માદુરોને પકડી પાડ્યા, પણ તેઓ ડેલ્સીની પ્રશંસા કરી રહ્યા છે. તેમણે ડેલ્સીને ઉદાર અમેરિકન પાર્ટનર ગણાવ્યા છે. જોકે સાથે જ ટ્રમ્પે તેમને ધમકી આપી છે કે જો વેનેઝુએલા એના ઓઇલ ભંડાર અમેરિકાને નહીં સોંપે તો તેમની દશા પણ માદુરો જેવી જ થશે. ટ્રમ્પનો આવો સ્વાર્થી સ્વભાવ, તેમનો મિજાજ અને અહંકાર સમગ્ર વિશ્વ માટે ચેતવણી છે. અમે ફરી એકવાર ભારપૂર્વક કહીશું કે આ પ્રકારનું વલણ સીધે સીધું જંગલ રાજને આમંત્રણ આપવા માટે લાયક નથી. એટલા માટે જ એનો શક્ય એટલો બુલંદ અવાજથી વિરોધ થવો જોઈએ.